તો હેલો યુટ્યુબ ફેમિલી મિત્રો, કેમ છો બધાય મજામાં? તો આજે છે મિત્રો, બધાને ખાસ ખબર જ છે, થંબનેલ જોતા બધાને ખબર પડી ગઈ છે, કારણ કે આજે છે પંદરમી ઓગસ્ટ એટલે આપણો સ્વતંત્ર દિવસ. એટલે મિત્રો આજે ઉત્સાહનો દિવસ કહેવાય કે આપણા માટે બહુ ગૌરવશાળી મિત્રો દિવસ કહેવાય કે પંદરમી ઓગસ્ટ લગતે સરસ મજાનો આપણે મસ્ત મજાનો બ્લોગ લેવાનો છે મિત્રો. તો અવશ્ય ને અવશ્ય મિત્રો આપણા સાથને સહકારના કારણે આપણે આગળ જવાનું છે, એટલા માટે સાથને સહકાર આપતા રહેજો મિત્રો. ખાસ વસ્તુ કે આજે પંદરમી ઓગસ્ટ એટલે આપણા શહીદ જવાનો માટે એને લગતે સરસ મજાનો આપણે ધ્વજવંદનનો કાર્યક્રમ થાય છે મિત્રો આપણા ગામની અંદર. તો મારા શાળાની અંદર સરસ મજાનું નાનકડું એવું કાર્યક્રમ છે મિત્રો, અને એટલા માટે આજે આપણે જવાનું છે આપણા સ્કૂલે. તો અવશ્ય ને અવશ્ય મસ્ત મજાના લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને વધુ સુધી શેર કરતા રહેજો, જેનાથી આપણને આપણા દેશ પ્રત્યે લાગણી અને પ્રેમ ભાવ જળવાઈ રહે અને થોડોક સપોર્ટ આપતા રહેજો. બસ વધુ માહિતી નહીં, પણ પૂરો વિડીયો જોજો, મજા આવશે. અને આપણા દેશને સલામ આપી જય હિન્દ, વંદે માતરમ, ભારત માતાની જયની સાથે સરસ મજાની કોમેન્ટની અંદર મિત્રો કોમેન્ટ કરી દો. અને હાલો બસ મિત્રો કન્ટિન્યુ આપણા બ્લોગમાં બન્યા રહેવાનું છે અને આપણે હવે જવાનું છે આપણા સીધા હસ્તે આપણી સ્કૂલે. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો અને મસ્ત મજાની જય હિન્દ એવી કોમેન્ટ કરી દેજો. હાલો મિત્રો બન્યા રહેજો. તો આવી ગઈ છે આપણી મસ્ત મજાની સ્કૂલ આવી ગઈ છે. જોઈ લો, આ છે અમારા ગામની સ્કૂલ મિત્રો. આ છે આપણા ગામની મિત્રો સ્કૂલ છે સરસ મજાની. ને આ છે મસ્ત મજાનું ડેકોરેશન જે અમારા ગામના નાના એવા ભૂલકાઓએ સરસ મજાનું ડેકોરેશન કર્યું છે મિત્રો અમારી સ્કૂલની અંદર. અને અમારી પણ મિત્રો અહીંની જૂની યાદો છે, અમે કારણ કે અહીંથી તે ભણીને આગળ વધ્યા છે. અને જો સરસ મજાના નાના નાના ફૂલ છે મિત્રો. અને જો રીતે હવે અમારે વંદન ધ્વજવંદન છે મિત્રો, સરસ મજાનું આપણે અહીંયા તિરંગાનું પણ કાર્યક્રમ જે છે મિત્રો, ફરકાવવા માટે સરસ મજાની તૈયારી પણ આપણે કરી દીધી છે. અને મિત્રો આવી ગયા છે બધા જ આપણા ગામના સરસ મજાના નાના નાના બાળકો મિત્રો આવી ગયા છે. અને જોરદાર મિત્રો કામકાજ જવાનું છે આપણે પંદરમીના ઓગસ્ટના દિવસે મિત્રો. અને સ્વતંત્ર દિવસ છે આપણે બે હજાર પચીસની અંદર મિત્રો, જબરજસ્ત કાર્યક્રમ છે મિત્રો. તમે હાલો આપણે હવે પણ કાર્યક્રમના મિત્રો આપણે નિહાળવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે હવે આપણે પ્રાર્થના સાથે કાર્યક્રમ યોજાય છે. તો જો સરસ મજાનો મિત્રો અમારા ગામના નાના નાના છોકરાઓ છે એ સરસ મજાનો કાર્યક્રમ મિત્રો છે અને બધા જ લોકો નાનું નાનું કામકાજ કરે છે.
આજે પંદર ઓગસ્ટ બે હજાર પચીસ એટલે આપણો ઓગણએંશીમો સ્વતંત્ર દિન. આજના આ શુભ દિવસે શાળામાં પધારેલ સૌનું હું મકવાણા સેજલ મુકેશભાઈ હૃદયપૂર્વક સ્વાગત કરું છું.
તો ચાલો મિત્રો નિહાળીએ આપણા મસ્ત મજાનો આપણા ગામનો કાર્યક્રમ.
આજના દિવસના કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી કરીશું. સૌ ટટ્ટાર, આંખો બંધ અને પ્રાર્થના માટે તૈયાર. પ્રાર્થનાના શબ્દો છે, અમે નાના નાના બાળ.
રસપાન કરીશું. સૌપ્રથમ શૌર્યગીત લઈને આવશે વીરાબેન અને વૈશાલબેન. શૌર્યગીતના શબ્દો છે કાશ્મીર ભારતનું કહેવાય. એ તો કોઈથી ના લેવાય, ઝંડો ફરકી રહ્યો છે દિલ્હી રાજમાં. જાગો જાગો રે ભારતમાંના બાળકો, આવ્યો કપટી પાકિસ્તાન, એણે તોડ્યા છે વીર. આવશે તમન્નાબેન અને હસ્તીબેન. શૌર્યગીતના શબ્દો છે માહી તેરી મિટ્ટી. ઓ માહી તેરી મિટ્ટી બુલાએ તો ये दुनिया छोड़ के आ जाए, तुझो बादल बाए तो तिरंगा ओढ़ के आ जाए. અમર નહીં. આપણા સૌનો, આપણા સૌનો, આપણા સૌનો દેશ છે.
તો સરસ મજાના નાના નાના બાળકો મસ્ત મજાનો મિત્રો જે આપણા રાષ્ટ્ર પ્રત્યે ગીત જે ગાય છે મિત્રો, જબરજસ્ત મિત્રો. ગામ આપણા ગામના છોકરા નાના નાના મિત્રો જે સરસ મજાનો કાર્યક્રમ કરે છે. નાના નાની મિત્રો મસ્ત મજાનું કામકાજ આપણા સ્કૂલની અંદર, અને બધાયનો સાથ સહકાર મિત્રો આપતા રહેજો આપણા સ્કૂલને પણ. અને જોરદાર મિત્રો કામકાજ છે બધાયનું. અને દર વર્ષે મિત્રો આપણે પંદરમી ઓગસ્ટ છવ્વીસમી જાન્યુઆરીના દિવસે આવું કાર્યક્રમ થતું હોય છે મિત્રો. અને આજે છે આપણે શીતળા સાતમના દિવસે, અને જો બધા જ લોકો નાના બાળકો પણ મિત્રો રજાના દિવસે પણ આપણે અહીંયા પહેલી વસ્તુ પંદરમી ઓગસ્ટના દિવસે આપણે કરવા આવે. તો જોઈ લો તમે મિત્રો, હવે આપણે ધ્વજ ફરકાવવાનો મિત્રો કાર્યક્રમ છે, એટલે સરસ મજાનું પૂરો વીડિયો જોજો. તો હાલો હવે આપણે ધ્વજ ફરકાવીએ અને સરસ મજાનો આપણા દેશને જે વીરગતિ પામેલા શહીદ જવાનને આપણે મસ્ત મજાનું મિત્રો હવે થઈ ગયું છે આપણે ધ્વજ ફરકવાનું કાર્યક્રમ. તો હાલો મિત્રો, બસ હવે આપણે ધ્વજ ફરકાવીએ અને પછી જઈએ આપણા સરસ મજાના શિક્ષકોની નાની નાની વાતો. ચલો કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો, અને જય હિન્દ. કોમેન્ટમાં કરતા રહેજો વંદે માતરમ, ભારત માતાની જયની સાથે. હલો બન્યા રહો.
નિમિત્તે ગામમાંથી પધારેલા આમ તો સરપંચ, ઉપસરપંચ ભરતભાઈ.
સરસ મજાનું સાહેબે વાતચીત કરી અને આવી ગયા છે આપણા ગામના સ્કૂલના આચાર્ય. તો ચલો બેનને પણ સાંભળીએ.
सारी दुनिया सो रही थी, सारी दुनिया सो रही थी तब आज़ाद हुआ था ये देश मेरा। सारी दुनिया सो रही थी तब आज़ाद हुआ था ये देश मेरा। पंद्रह अगस्त का दिन था वो, पंद्रह अगस्त का दिन था वो, तब हुआ था भारत में नया सवेरा, तब हुआ था भारत में नया सवेरा। સૌપ્રથમ આપ સર્વોને ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિનની હાર્દિક શુભકામનાઓ. આજે પંદરમી ઓગસ્ટ એટલે સ્વાતંત્ર્ય દિન, અને સ્વાતંત્ર્ય દિન એટલે ગુલામીમાંથી મુક્ત થવાનો દિવસ.
તો અમારા ગામના આશ્રયે જબરજસ્ત મિત્રો પ્રવચન આપ્યું અને સરસ મજાની વાતચીત પણ કરી. હવે સીધા પહોંચવાનું છે અમારા ગામના જૂના શિક્ષક રજનીભાઈને પણ. તો વંદે માતરમ. ચાલો મિત્રો, કોમેન્ટમાં લખી દેજો.
ઉપસ્થિત બહોળી સંખ્યાની અંદર ગ્રામજનો, વાલી ભાઈ બહેનો, માતાઓ, અમારા સ્ટાફગણ, અમારા વાલા વિદ્યાર્થી, આજે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે તમે તમારી પવિત્ર ફરજ સમજીને આપણા દેશ માટે જે લોકોએ બલિદાનો આપ્યા છે એને સાચી શ્રદ્ધાંજલિ આપવા માટે અમારે આપણી શાળાની અંદર જે પધાર્યા છો એ બદલ તમારો સૌનો આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.
અને મિત્રો, કાર્યક્રમ થઈ ગયો છે પૂરો અને સરસ મજાનો જો ગામજનો પણ આવી ગયા છે. અને બાકી એક નંબર આજનો આપણા ગામની અંદર જબરજસ્ત કાર્યક્રમ હતો અને તમે જોઈ શકતા છો મિત્રો. અને આવી રીતે જ તે મિત્રો આપણે દર વર્ષે કામકાજ હોય અને જોઈ શકો તમે તિરંગો ફરકે છે મિત્રો. તો બસ વધારે તો કાંઈ નહીં, નવા આવી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો મિત્રો. અને આજે છે આપણે શીતળા સાતમ, એટલે બધા લોકો જવાના છે સૌ સૌના કામમાં લગતે, એટલે આજનો થોડો કાર્યક્રમ આપણે પૂર્ણ થઈ શક્યો છે મિત્રો. અને સરસ મજાનો નાનકડો કાર્યક્રમ આપણે સ્કૂલની અંદર યોજાયો હતો. અને વંદે માતરમ મસ્ત મજાની મિત્રો કોમેન્ટની અંદર મિત્રો કોમેન્ટ કરતા રહેજો અને સરસ મજાનો આવો નવો સાથ સહકાર આપતા રહેજો. તો મિત્રો, અને બાકી કામકાજ તો ભાઈ જોરદાર હતું ગામની અંદર અને સ્કૂલની તરફથી પણ. અને આજે થોડુંક શીતળા સાતમ છે એટલે રજાના માહોલની અંદર મિત્રો આપણે આ કાર્યક્રમ યોજાયો હતો, કારણ કે બધાનું વધુ આપણા આપણા દેશને પ્રત્યે લાગણી ધરાવતા હોય છે મિત્રો, એટલા માટે આ કામ તો કરવું જ પડે. બીજું કામ ન કરો તો ચાલે, પણ બાકી આ કામ કરવું પડે. બાકી એક નંબર બાકી આપણો જો રાષ્ટ્રધ્વજ ફરકે છે મિત્રો. અને આ સ્કૂલની અંદર મિત્રો આપણે ભણેલા છે એવી અને સરસ મજાનો મિત્રો અમે દર વર્ષે જ્યારે સ્કૂલની અંદર ભણતા ત્યારે. અને ચાલો આપણા બધાય દોસ્તારની સાથે પણ વાતચીત કરીએ. તો અમારા બધા ભાઈ બહેન છે, બધા લોકો દોસ્તારો છે, થોડી ઘણી મસ્તી કરી લેવી.
તો ફાઇનલી મિત્રો આપણે બસ સલામી દઈને ઘરે આવી ગયા છીએ, નાસ્તો પાણી કરી લીધું છે મિત્રો. અને સરસ મજાને મિત્રો આપણે આજે સરસ મજાનું નાનકડું એવું પ્રસંગ હતો આપણા ગામની અંદર અને સ્કૂલની અંદર, તો જોરદાર મિત્રો કાર્યક્રમ લાગ્યું. અને બસ આજે તો શું છે કે શીતળા સાતમ છે એટલે બધાને જવાનું હોય મેળે, એટલે અવશ્ય ને અવશ્ય મિત્રો આપણે હવે બસ વધારે તો કાંઈ નહીં, પણ વિડીયોમાં નવા આવી જાઓ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરી દેજો મિત્રો, કોમેન્ટ બોક્સની અંદર મિત્રો કોમેન્ટ કરતા રહેજો. અને આવા નવા બ્લોગ જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ છે nilu vlog ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વધારે તો માહિતી નહીં, પણ બસ અવશ્ય ને અવશ્ય પૂરો વીડિયો જોજો અને વધુ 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 સુધી શેર કરતા રહેજો. તો હાલો મિત્રો, આજના બ્લોગમાં આપણે એટલું જ તે મળીશું આપણે હવે નવા બ્લોગની અંદર. બધાને જય માતાજી અને જય હિન્દ, જય ભારત. મળીએ આપણે નવા વિડીયોમાં. વંદે માતરમ. અવશ્ય કોમેન્ટ બોક્સમાં કરી દેજો. Bye bye.